હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ગીતાની રામાયણ જેના મંદિરમાં હોય, એની ઘેરે રોજ રોજ સત્સંગ હોય. ગીતાને રામાયણ જેના ઘરમાં હોય, એની ઘેરે રોજ સત્સંગ હોય. દશરથ જેવા જેને સસરા હોય, એની ઘરે રોજ જાતરાયું હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય. ગીતાની રામાયણ જેના મંદિરમાં હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય. રામની લક્ષ્મણ જેવા દીકરા હોય, રામને લક્ષ્મણ જેવા જેને દીકરા હોય, એની ઘરે ભાગલા કદી ના હોય, એની ઘરે રોજે સત્સંગ હોય. ગીતાને રામાયણ જેના મંદિરમાં હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય. કૌશલ્યા જેવી જેને સાસુરે હોય, કૌશલ્યા જેવી જેને સાસુરે હોય, એની વહુવારું દીકરીયું સમાન, એની ઘેરે રોજે સત્સંગ હોય. ગીતાની રામાયણ જેના મંદિરમાં હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય. સીતાને ઉર્મિલા જે વહુવારું હોય, સીતાને ઉર્મિલા જેવી વહુવારું હોય, એની ઘરે ઝઘડા કદી ના હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય. ગીતાની રામાયણ જેના મંદિરમાં હોય, એની ઘેરે રોજે સત્સંગ હોય.